સુહાના મઝા આ ગયા.
જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ રાજકોટની. રાજકોટ જિલ્લા પંચાયત કોંગ્રેસ પક્ષના નેતાની હકાલપટ્ટી, અર્જુનભાઈ ખાટરિયાની હકાલપટ્ટી કરવામાં આવી. જિલ્લા પંચાયત કોંગ્રેસ પક્ષના નેતા તરીકે તાત્કાલિક અસરથી દૂર કરાયા. પક્ષને નુકસાન કરતી પ્રવૃત્તિની સ્થાનિક નેતાઓએ ફરિયાદ કરી હતી. ફરિયાદોને પગલે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની સૂચના બાદ નિર્ણય લેવાયો.
રાજકોટ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે અર્જુનભાઈ ખાટરિયા હતા અને હવે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ છે, તેમના દ્વારા તેમને આ પદેથી હટાવવામાં આવ્યા છે. તેની પાછળના કારણોની વાત કરીએ તો ક્યાંક પાર્ટી વિરોધી કામગીરી. અર્જુનભાઈ મારી સાથે છે. અર્જુનભાઈ, શું કામગીરી એવી હતી કે પાર્ટીએ તમને પદ પરથી હટાવવા પડ્યા?
અમે તો કાયમ માટે લોકહિતના, લોક કલ્યાણના કામો કરેલા છે. દૂર છેવાડાના વ્યક્તિઓનું ભલું કેમ થાય એના માટેના પ્રયત્નો છે. પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિ થઈ હોય તો તો ચાર ટર્મ થયા, હું જિલ્લા પંચાયતમાં મારી ચોથી ટર્મ છે. લોકો સ્વીકારે નહીં અને કાયમ માટે છે એ લોક કલ્યાણના, લોકહિતના કામો કર્યા છે. પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિના કામો કયા કર્યા એ તો હવે એનો જવાબ છે એ કોંગ્રેસ પાર્ટીના જે નેતાઓ છે એ જ આપી શકે.
ખાસ કરીને અર્જુનભાઈ, ગત ટર્મમાં તમે પ્રમુખ હતા, એની પછી તમે એડી ચોટીનું જોર લગાવીને જિલ્લા પંચાયત કોંગ્રેસની થાય તેના માટેના પ્રયાસો કર્યા, તો હવે એવું શું અચાનક થઈ ગયું કે આ પ્રકારે પદ પરથી હટાવવાની નોબત આવી?
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને હાઈકમાન્ડના નેતૃત્વને થોડો અણસાર પણ આવ્યો હોય એટલે બની શકે. કોંગ્રેસ પાર્ટીને જિલ્લા પંચાયતમાં ટકાવી રાખવા માટે પૂરા પ્રયત્નો કર્યા હતા. સમ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં જ્યારે જિલ્લા પંચાયત તૂટતી હતી ત્યારે જિલ્લા પંચાયતની ટર્મ અમે અમારી તાકાત, શક્તિ અને લોકોના આશીર્વાદથી એ જિલ્લા પંચાયત છે એની ટર્મ અમે પૂરી કરી અને ટકાવી રાખેલ હતી. હાઈકમાન્ડના નેતાઓને પણ આ વાતની ખબર છે, રાજકોટ જિલ્લાની પ્રજાને પણ આ બાબતની ખબર છે. આપ તો આપ સૌ ટીવી ચેનલના માધ્યમથી જોડાયેલા હતા મારી સાથે, આપને સૌને ખબર છે. પરંતુ કઈ બાબતોમાં કોંગ્રેસ પાર્ટીના નેતાઓ છે એ હું પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી રહ્યો છું એની મને તો જાણ ન હોય એમને.
સવાલ, ભાજપમાં જોડાવ છો એવી વાત સામે આવે છે, શું કહેશો? આપના પિતા પણ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે.
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડના નેતાઓ, સંગઠનના નેતાઓ, એમનું શીર્ષ નેતૃત્વ જે રીતે નિર્ણય કરી અને તારીખ આપે એ તારીખ પ્રમાણે અમે સૌ સાથે મળી ટેકેદારો, કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો બધાની સાથે ચર્ચાઓ કરી અને બધા સાથે મળી અને જે સંગઠનના નેતાઓને શીર્ષ નેતૃત્વ નિર્ણય કરે એ પ્રમાણે અમે આગળ વધશું.
કેમેરા.